નમસ્કાર મિત્રો, ફરીથી વિડીયોમાં તમારું સ્વાગત છે. વાત કરવામાં આવે તો આ વખતે ગેનીબેનનો પ્રચાર કેવો ચાલી રહ્યો છે એ તમને સંપૂર્ણ જાણકારી આપીશ. ગેનીબેનનો પ્રચાર ચાલી રહ્યો છે, જોરદાર ચાલી રહ્યો છે. હા દોસ્તો, ગુજરાતની અંદર બનાસકાંઠાની અંદર ગેનીબેનનું એક જ સૂત્ર છે કે આ વખતે તમારી બેનનું મામેરું ભરવું પડશે. જિલ્લાવાસીઓને કેમ કહી રહ્યા છે આવું, આપણે સંપૂર્ણ જાણીશ આ રિપોર્ટની અંદર. બસ મારી સાથે બન્યા રહેજો. હા દોસ્તો, તમે મારી ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, લાઇક કરજો, શેર કરજો અને કોમેન્ટમાં તમારી રાય જરૂર જણાવજો દોસ્તો. હા, ચેનલને સબસ્ક્રાઈબ કર્યા પછી જો મારી ચેનલમાં કોઈ પણ નવો વિડીયો આવે તો તમારા સુધી જરૂર પહોંચે. હા દોસ્તો, આ વખતે ગેનીબેન કેમ કહી રહ્યા છે કે આ વખતે તમે તમારી બેનનું મામેરું ભરવું પડશે? હા દોસ્તો, ગેનીબેન એમ કહી રહ્યા છે કે મારે નથી જોઈતા પૈસા કે નથી જોઈતી મિલકત, બસ તમારો સાથ જુએ છે. આ વિડીયોની અંદર જાણીશું કે ગેનીબેન શું કહે છે, સંપૂર્ણ જાણકારી તમને હું આપીશ. હા દોસ્તો, નાની મોટી કોઈ પણ ખબર હોય તો તમારા સુધી જલ્દી પહોંચી જાય એટલે ચેનલને જલ્દી સબસ્ક્રાઈબ કરી દેજો, લાઇક કરજો અને શેર કરજો. કોમેન્ટમાં તમારી રાય એ તો જરૂર જણાવજો કે આ વખતે ગુજરાતની અંદર કેનો ડંકો બોલવાનો છે, ગેનીબેન કે રેખાબેન ચૌધરીનો? ગેનીબેન શું કહે છે એ જાણો, પછી આગળ વાત કરીએ.
લખનારે ખૂબ બુદ્ધિપૂર્વક લખ્યું છે અને બનાસની બેન ગેનીબેન કે ત્યારે આપણે 18 આલમની 36 કોમની તમામ સમાજના લોકોની એક આપણી સંસ્કૃતિ રહી છે અને સંસ્કૃતિ એ રહી છે કે કોઈ પણ આપણી બેન હોય, આપણી દીકરી હોય, ત્યાં એને અહીંયા સારો રૂડો પ્રસંગ આવ્યો હોય ત્યારે આપણે એને ત્યાં મામેરું લઈને જતા હોઈએ. એટલે પહેલી વખત એમનું સંતાન, પહેલું સંતાન પરણે એ ટાઈમે કડા ધડા મામેરું હોય અને બીજી વખત બધા જે મળે એ કપડાં લઈને જવાનું હોય. પણ મારું તો આ તમારું મામેરું ભરવા માટેનો આ પહેલું જ છે એટલે કડા ધડાનું છે.
હા દોસ્તો, ગેનીબેન ઠાકોરે શું કીધું એ તો તમે સાંભળ્યું જ હશે કે નથી મારે રૂપિયા જોઈતા કે નથી કપડાં જોઈતા કે નથી મિલકત જોઈતી, બસ તમારો સાથ જોઈએ છે. હા દોસ્તો, આપણે ગેનીબેન ઠાકોર આ વખતે ગુજરાતની અંદર બૂમ પડાવશે કે રેખાબેન ચૌધરી પડાવશે એ તો આવનારો સમય જ બતાવશે. બસ મારા વિડીયોને અહીંયા જ પૂર્ણ વિરામ આપું છું. જય હિન્દ, જય ભારત. મળીએ છીએ એક નવા વિડીયોની સાથે. બસ મારી વાણીને અહીંયા જ પૂર્ણ વિરામ આપું છું. જય ગરવી ગુજરાત.